તો જય માતાજી, કેમ છો બધા? Good morning. સારું જશે ને તમને બધાને? તો આપણા મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હમણાં આપણે બ્લોગમાં નહોતા દેખાતા, કેમ કે આપણે થોડીક મજા જેવું નહોતું, તો હવે આપણે સારું થઈ ગયું છે. તો આપણે રેગ્યુલર છે ને ટચમાં રહેશું, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, આગળ વધારતા રહેજો. તો ચાલો હવે આપણે હે ને આપણે ગલુડિયા પાસે જઈએ અને થોડીક મજા જેવું નહોતું, જો તો બસ મજાના. તો આપણે આવી ગયા છે વાહિંદા કરવા. તો કોઈ એવી કોમેન્ટ ન મારતા કે ખાલી વીડિયો ઉતારવા માટે વાહિંદા કરે છે. આપણે એમને એમ કરીએ જ છીએ યાર. ક્યારેક ક્યારેક વારો આપણો આવી જાય. કેમ કે આજે છે ને ઘરે મહેમાન આવ્યા છે, પપ્પાના કાકા, તો મમ્મી રસોઈમાં બીજી છે અને બેન બીજું કામ કરે છે, તો મારો વારો અહીંયા ચડી ગયો છે સવાર સવારમાં. તો આપણે મસ્ત મજાના વાહિંદા કરીએ છીએ. ક્યારેક ક્યારેક કરવું પડે, જો કે એમ તો હું કરું જ છું, પણ ક્યારેક ક્યારેક મહિનામાં એક બે વાર. તો આજે થોડુંક વધારે કામ છે એટલે મારે વારો ચડી ગયો છે. કરવું જોઈએ ને હવે તો પછી બેન સાસરે વહી જાય પછી તો આપણો જ વારો છે, એટલે અત્યારથી પ્રેક્ટિસ પાડી લઈએ. તો જો ને મને કંટાળો આવતો હોય પણ તોય કરતો.
A few moments later.
તો જો આપણે હે ને વાહિંદા કરીને કમ્પ્લીટ થઈ ગયા ને હવે હું તમને છે ને મારો મસ્ત મજાનો વાડો બતાવું. તો આ હે ને બારમાસી લીંબુડી છે, મસ્ત લીંબુ છે, લઈ જાજો તમે તમારે, માગી શરમાશો નહીં. જો જ્યાં આવીને લીંબુ ને લીંબુ ઉડે છે, કોઈ આવે નહીં ને લેવા એટલે ઉડતા હોય. અહીંયા ઘણા બધા હે ને ફ્રૂટના છે, ફળ ને ફૂલ ને. તો આ છે ને બારમાસી સીતાફળી છે, આ જાસૂદનું ફૂલ છે, પણ હજી બે ત્રણ બદામ છે અને આ પણ જાસૂદનું ફૂલ છે. અને જો જ્યાં આવીને બદામના ઠરિયા જ ઉડે, પક્ષી ખાતા હોય ને તો જો આ બારમાસી બદામ છે, મસ્ત એવી મીઠી. તો છે ને આ જામફળ છે, મસ્ત મીઠા છે, વ્હાઈટ કલરની. તો જો બોયડી હતી, પછી બોર આવ્યા છે પણ પાયકા નથી. તો આ બહુ મસ્ત છે. કેવો લાગ્યો મારો બગીચો થોડા કોમેન્ટ કરજો જઈએ. ક્યારેક ફ્રી હોય તો આવજો જોવા, સાફ સફાઈ કરવાય. તો અમને તો ટાઈમ નથી મળતો, પણ તમે આવી જજો. અને જો આ આંબો છે, હવે આંબામાં કેરી ક્યારે આવે ને એ આપણને ખબર નથી. અને આ હે ને ગુંદો હે, ચાર પાંચ મહિનાનો છે. હજી એ ગુંદો છે એ પણ ચાર પાંચ મહિનાનો જ છે, એ જોડે જ વાવ્યા હતા. અને જો હજી ઘણા બધા ફૂલ છે, એટલે કેવું કહેવાય ગલગોટા છે અને કાંબો છે અને કેવું કહેવાય પપૈયું છે. જો આને મજા નહોતી, સવારની બિચારી એમને એમ જો બેઠી, ગાયે પાટું મારી દીધું. મમ્મી એમ કહેતા હતા.
નકર તો એ બહુ બધી મસ્તી કરતી હોય, એ અમારા બ્લોકમાં હોય જ બાકી. તો જો પપ્પાના કાકા અને પપ્પા બે હે ને વાતું કરે છે અને મમ્મી હે ને રસોઈ બનાવે છે. તો હું તમને મમ્મી રસોઈ બનાવે એ બતાવું. આજે બિચારા મમ્મીનો વારો ચડી ગયો. મમ્મી રસોઈ બનાવે તો આપણે એમ થયું કે તડકાનું ઉપર જઈએ તો આમ ઠંડી ન લાગે. હું મસ્ત શિયાળાનો તડકો જોરદાર હોય. તો આપણે ઉપર આવ્યા છે અને અહીંયાથી જો સરીગો છે આ મસ્ત અમારો, બહુ મીઠો છે, લઈ જજો તમે તમારે. તો હવે આપણે નીચે આવી ગયા છે ફરાળ કરવા. આપણે મંગળવારનો ઉપવાસ હતો એટલે જો હું ફરાળ કરું છું. મને તો કંઈ કેમ થાય કે આ બટેટા ખાઈ ખાઈને જ મારું વજન વધી ગયું હશે. બહુ ઘણા ઘણા મને એમ કહેતા હોય કે શું તમે આ રહેતા હોય રહેતા હોય રહેતા હોય રહેતા જ હોય, પણ શ્રદ્ધાની વાત છે ને યાર. ભગવાન નથી કહેતો રહેવું, પણ આપણે આપણને એમ દિલથી થાય કે રહેવું જોઈએ. હું શનિવાર રહું, મંગળવાર રહું, સોમવાર રહું, ઘણું બધું રહું, નવરાત્રિ રહું. નવરાત્રિ તો પાણી ઉપર રહું, પણ આ તો હું રહું જ છું શનિવારને મંગળવારને હનુમાન દાદાના. એટલે એવું કંઈ ન હોય કે ન રહેવાય, ખાવા માટે રહીએ, પણ ભગવાન જોડે ને આમ શ્રદ્ધા ભાવ હોય ને એટલે રહીએ. તો જો દીદી મને કહે તો હવે કંઈ જોઈએ, હું કે ના બાપા
मम्मी,
का रे?
હવે ઘડી.
आज का बर्तन तुम धो देना, आगे मेरा सर घूम रहा है।
काहे? सर को बोला थोड़ा देर रुकेगा, ज्यादा बर्तन नहीं है।
A few moments later.
તો જો આપણે મસ્ત હે ને વાસણ તૈયાર થઈ ગયા અને હવે આપણે છે ને ગામમાં જવું એટલે રેડી થઈ ગયા.
A few moments later.
તો આપણે રેડી થઈ ગયા ને હવે આપણે જવું છે ગામમાં. તો જો એક બે ત્રણ ચાર, અમે એક ગાડીમાં ચાર જણા ગામમાં. આ છે આપણે કેશોદનો સ્વિમિંગ પુલ, તમે જોયો જ હશે. તો જો કેવી મસ્ત સાડી છે, લેવાનું મન થઈ જાય. આપણે એને એક સેલમાં આવી ગયા છે, પાંચ દસ ને ત્રીસ ને પચાસ રૂપિયાના સેલમાં. આપણને એમ થયું કે ઉતાર આને બેને જો ઉતાવળ, બહુ ઉતાવળ હો. અમારી ફ્રેન્ડ્સ ને અમારી બેન છે. તો આપણે ઘરે આવી ગયા. તો જય માતાજી, thank you, support કરતા રહેજો. ગુડ નાઇટ, જય Shri Krishna. Please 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 support કરતા રહેજો. Like, share and subscribe and thank you so much. Video share કરતા રહેજો, લાઈક અને કોમેન્ટ કરજો. Thank.